હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું fermentedrice, જે ગટ્સ માટે બહુ હેલ્ધી હોય છે અને અત્યારે ઉનાળામાં લૂથી બચાવે છે, ઇમ્યુનિટી સિસ્ટમને બૂસ્ટ કરે છે. તો અહીંયા આપણે રાતના વધેલા ભાત છે તે લેવાના છે. તો અહીંયા આ ભાત છે તેમાં આપણે પાણી એડ કરી અને આખી રાત માટે એને પલાળી દેવાના છે, જેથી સવારે આપણા ભાત છે તે સારી રીતના ફર્મેન્ટેડ થઈ જાય. તો આ રીતના મેં આમાં એકથી દોઢ ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે અને સારી રીતના આ રીતના ચમચીની મદદથી મિક્સ કરી અને આખી રાત માટે આ ભાતને આપણે પલાળી દઈશું. આ ભાત છે તેને પંતા ભાત પણ કહેવાય છે, પખાલ ભાત પણ કહેવાય છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતના ઉનાળામાં આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખાવાની મજા આવશે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આને આપણે ઢાંકી અને આખી રાત માટે ફર્મેન્ટેશન માટે મૂકી દઈશું. તો સવારે તમે જુઓ કે આ રીતના ભાત છે તે આપણા ફર્મેન્ટેડ થઈ અને રેડી થઈ ગયા છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અહીંયા એક ગ્લાસ ભરી અને ઘાટી એવી આપણે છાશ એડ કરીશું. જો છાશ ના હોય તો તમે દહીં પણ એડ કરી શકો છો. તો આ રીતના છાશ એડ કરી અને એકવાર મિક્સ કરી લેશું. અને હવે આપણે આમાં અડધા ગ્લાસ જેવું પાણી એડ કરી દઈશું, જેથી આપણે જે છે આ લિક્વિડ ફોર્મમાં આપણે આ ભાત છે તે બનાવવાના છે, એટલે આમાં એક ગ્લાસ પાણી અને એક ગ્લાસ આપણે છાશ અથવા એક ગ્લાસ આપણે ફેટેલું દહીં પણ એડ કરી શકીએ છીએ. સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે આપણે આમાં સ્લાઇસમાં કટ કરેલી આ રીતના ડુંગળી છે તેને આ રીતના આપણે એડ કરી દઈશું. આ રીતના આમાં કાચી ડુંગળી જ આપણે એડ કરવાની છે. આ ભાતનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે છે, એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મેં અહીંયા ડુંગળી એડ કરી દીધી છે. હવે અહીંયા આપણે ઝીણી કટ કરેલી મરચી એડ કરીશું. સારી રીતના બધી વસ્તુને મિક્સ કરી લેશું. તમે ઈચ્છો તો આમાં ફ્રેશ ધાણા પણ એડ કરી શકો છો, કોથમીર એડ કરી શકો છો, પણ આજે મારી પાસે કોથમીર નથી એટલે મેં અહીંયા વધારે એડ કરી નથી. છેલ્લે આપણે ગાર્નિશિંગ માટે થોડી કોથમીર છે તે એડ કરીશું. હવે આપણે અહીંયા બાફેલા બટાકાની એક મસાલો અથવા તો ભાજી ટિક્કી જેવું આપણે બનાવીશું, જે આ ભાત સાથે ખૂબ સરસ લાગે છે. તો આ રીતના આપણે બાફેલા બટાકા છે તેને મેશ કરી લઈશું. હવે તેમાં આપણે આ રીતના ઝીણી કટ કરેલી મરચી અને આ રીતના આપણે કટ કરેલી ડુંગળી છે તે એડ કરી દઈશું. સારી રીતના મિક્સ કરી લઈશું. તમારી પાસે જો સૂકા લાલ મરચાં હોય તો એને તમે તેલમાં થોડા ફ્રાય કરી અને પછી આમાં ભૂકો કરી અને એડ કરી શકો છો. એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. પણ મારી આગળ આજે લાલ મરચાં પણ નથી, તો પણ આ અમુક વસ્તુ ના હોય તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે. એટલે એકવાર આ રીતના આ ભાતની રેસિપી છે તો તમે જરૂર ટ્રાય કરજો. તો આપણે આ રીતના મિક્સ કરી લેવાનું છે.
અમે અઠવાડિયામાં બે વાર આ રેસીપી સવારે બ્રેકફાસ્ટમાં ખાઈએ છીએ, ખૂબ સરસ લાગે છે. એકવાર ટ્રાય જરૂર કરવી. તો આ રીતના આપણે જે બટાકાની ભાજી છે તે મિક્સ કરી લીધી છે. હવે આપણે એક વઘાર પેનમાં એક ચમચી જેવું તેલ લીધું છે, એમાં અડધી ચમચી જેવી રાઈ એડ કરી છે, અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. જો મીઠી લીમડીના પાન હોય તો પણ ખાસ એડ કરવા. અને અહીંયા મેં લીલું અને લાલ એક મરચું લઈ લીધું છે, એને પણ એડ કરી અને આપણે આ રીતના જે આપણે ભાત સેટ કરીને મૂક્યા છે એમાં વઘારને એડ કરી દેવાનો છે. તો આપણા ભાત છે તે અહીંયા રેડી થઈ ગયા છે. ઉપરથી મેં થોડા અહીંયા ધાણાના પત્તા છે તે એડ કર્યા છે. જો તમારી પાસે વધારે હોય તો ત્યારે તમારે જ એડ કરી દેવાના છે, જ્યારે આપણે બધો મસાલો એડ કરીએ છીએ. તો ખૂબ જ ટેસ્ટી એવા આપણા પંતા ભાત બની અને તૈયાર છે. એકવાર જરૂર આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને કેવી લાગી.